Mahamanthan Mantavya ન્યૂઝમાં દર્શક મિત્રો આપનું સ્વાગત છે. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, છતાં પણ બુટલેગરો અવનવા નિત નવા કિમિયાઓ અપનાવી ગુજરાતમાં બેફામપણે દારૂ ઠાલવતા હોય છે અને પોલીસની આંખમાં ધૂળ ઝોંકતા હોય છે. કેટલાક કિસ્સાઓમાં પોલીસ પણ પોતાના બાતમીદારો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે આવા બુટલેગરો સામે ગાજ વરસાવતી હોય છે, મોટા પ્રમાણમાં કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે સુરતમાં પણ પોલીસને ચકમો આપીને બુટલેગરો દ્વારા જે ડિલિવરી કરવામાં આવી હતી તેમાં પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. આ ઘટનામાં Udhna police બે વેંઢળો સહિત ચાર જેટલા લોકોને પકડી પાડ્યા છે. Udhna police મડી ખમણી સામેથી વિદેશી દારૂના જથ્થા સાથે બે ટ્રાન્સજેન્ડરો આવી રહ્યા હતા. તેમાં ફોરવ્હીલની અંદર આ દારૂની હેરાફેરી કરતા હોવાની બાતમી Udhna policeને મળી હતી અને બાતમીના આધારે પોલીસે પહેલાંથી જ વોચ ગોઠવી હતી ને આ ઘટનામાં જે ફોરવ્હીલમાં દારૂ હતો એ ફોરવ્હીલ આવતા તેને અટકાવીને તલાશી લેવામાં આવતા અંદરથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આમાં કહેવાય રહ્યું છે કે જે હાલ બે ટ્રાન્સજેન્ડર અને બે શખ્સો મળી ટોટલ ચાર જેટલા લોકો સામે પોલીસે પ્રોહિબિશન અંતર્ગત ગુનો નોંધ્યો છે. આ ઘટનામાં દારૂની હેરફેર કરતા આરોપીઓમાં ચેતન ઉર્ફે ઈશિતા કુંવર સોમચંદ્ર દરજી તથા ડેઝી કુંવર નિર્મલા કુંવર ચંદુભાઈના મકાનમાં સંતોષીનગર નવાગામ ડિંડોલીના રહેવાસી છે. સાથે જ અજય ધીરુભાઈ પટેલ તેમજ કિશન ગગજી બાવળિયા નામના જે આરોપીઓ છે તેમની ધરપકડ કરી છે. આજે દારૂની હેરફેર ફોરવ્હીલની અંદર કરવામાં આવતી હતી તેમાં બુટલેગરોનો પોલીસે પર્દાફાશ કર્યો છે, જેમાં બે વેંઢળો સહિત ચાર લોકોની ધરપકડ કરીને પોલીસે તેમની સામે પ્રોહિબિશનનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.